હા હા ભાઈ, હાજી હાજી, બીજી ચર્ચા કરીએ આપણે.
હાલો. હેલો.
હા.
હા, બીજો પ્રશ્ન એવો હતો આપણે કે ટુકડા ધારાનો હતો કે આપણે લગો અલગની જમીન હોય, બાજુમાં અડીને આવેલી જમીન જે હોય,
હમ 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 હા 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 હા, શેઢાની ટચ હોય.
હા, તો એને આપણે એકત્રીકરણ કરવાની શરતે ટુકડો પાડી શકાય કે ન પાડી શકાય?
હમ હા, પાડી શકાય, પાડી શકાય.
હા, તો 2013ના પરિપત્રના આધારે અમારે નોંધ ના મંજૂર કરી.
હમ એ ટુકડો તમે ભેળવી શકો ને, પછી નોંધ ના મંજૂર કરે એનું એને કહેવાય જ કે આ શેઢો જે છે એના શેઢા શેઠની જમીન મળે છે અને ટુકડો મંજૂર કરવા વિનંતી, અને એ ટુકડો મંજૂર થાય જ.
હા હા હા
બાજુવાળાએ કયા કારણોસર લે છે એ જ ખરીદી જ એને કરવાની રહે બાજુવાળાએ જ. સમજો, પેલા ટુકડો એમ નથી પાડવાનો થતો.
હા હા
શેઢા પાડોશી પાસેથી માનો કે એને 5 ગુઠા જમીન લેવાની થાય છે, તો 5 ગુઠા સીધી જમીન એને ખરીદી લેવાની રહે અને એમાં જ બતાવવાનું રહે કે મારે શેઢા શેઠની આ જમીન છે, માટે ટુકડા ધારો લાગુ પડતો નથી મને.
હા હા. ના, એ પોતાની જ બધી જમીનો છે, એટલે એમાં એને ભાઈઓ ભાગ પાડવા હતા.
હા, બરોબર છે.
એટલે એક ભાઈને મોટો ભાગ જે આવતો હોય એ આવતો હોય, પછી હા, અને જે નાનો વચ્ચેનો જમીન હોય એ એમાંથી ટુકડો પાડે છે, એટલે એમાં ટુકડા ધારાનો ભંગ પડે.
હા હા હા, એટલે ટુકડો પાડે છે, બરોબર છે. હા હા હા, ટુકડો ત્યારે જ બાજુવાળાને ચડે.
એટલે કે ભાઈ હાલો બાજુની જમીન મારી જ છે, તો એ કે એમાં ભેળો હું એકત્રીકરણ કરવાની શરતે ટુકડો પાડું છું, એ રીતે ભાગ પાડ્યા.
હમ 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 હા, બરોબર છે. હા, બરોબર છે. હમ
તો પેલા તો એ પેન્ડિંગમાં રાખી દીધું મામલતદારે, અને પછી પાછું જયારે એકત્રીકરણ કરવા મૂક્યું ને તો એકત્રીકરણને ના મંજૂર કરી દીધું.
હમ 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 હમ
બે વસ્તુ ના મંજૂર કરી દીધી, પણ ટુકડો ન પાડો.
પછી ટુકડાનું કર્યું શું? ટુકડાનો 7 નંબરમાં ક્યાંય ચડ્યું કે ટુકડો રદ કરી નાખ?
હે,
ટુકડો
ચડાવ્યું જ નહીં, નોંધને ના મંજૂર કરી દીધી. એટલે હવે એને
અચ્છા, નોંધ જ આખી નામ યથાસ્થિતિ રહી ગઈ.
હા, નહીં, પેલા એને ટુકડો પાડ્યો,
હમ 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 તો એ ટુકડો કોના નામે ગયો?
એ નથી ખબર હજી, પણ
ટુકડો સીધી સરકાર તો ન થઈ જાય ને.
ના, એટલે ટુકડો એને એવી રીતે મંજૂરી આપી એમ, પણ પછી પાછું જયારે હા
હું એ જ કહું છું, જુઓ જુઓ, સાંભળો, ટુકડો મંજૂરી આપી, નોંધ મંજૂર કરી દીધી, તો જેટલી જમીન હોય, માનો કે 101 1 41 છે, માન 3 એકર છે,
હા 40-48 થી ઓછું રહેવું જોઈએ ક્ષેત્રફળ, 40-48 થી ઓછું રે.
હા, 40 અડતાથી ઓછું રહ્યું દાખલા તરીકે, તો જે 40 અડતાથી ઉપરનો એક ટુકડો પડ્યો ને, ત્યારે ટુકડો પડ્યો ને, માનો કે 1 21 41 હતું, એમાંથી 38 ગુતાનો ટુકડો પડ્યો, તો 1 1 41 માંથી બાકીનું જે બાદ થયું 97 ગુઠા, એ તો જુદી નામે ચડી ગઈ, તો બાકીના થયું શું 38 ગુઠાનું એમ કહું છું.
હાલો. હા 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 હા
એનું 7 નંબર તો જુદું પડ્યું, તો બાકીના ટુકડાનું થયું શું થયું એમ?
હા,
એ ગઈ ક્યાં જમીન?
ઈ કદાચ ઓલાના નામે જ ચડાવ્યું, એ હજી જેના નામે કરવાનું હતું ને એના નામે નહીં, મૂળ નામે નહીં, જેના નામે કરવાની હતી ને, જે બાજુમાં જેનો મોટો ભાગ હતો એ ભાઈને હતું, એ ભાઈના નામનો ટુકડો પડ્યો.
હા, મૂળ નામે રહી. હમ હા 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 હા, એના નામે ટુકડો પડ્યો. હમ
પછી જયારે એકત્રીકરણ કરવાનું થયું ને ત્યારે ના પાડી, એટલે એ તો પાછો ટુકડાનો જ બાદ આવી ગયો.
બરોબર છે. હા, ત્યારે ના પાડી દીધી. હમ
ઓલાને પાછી ઓલો 38 ગુઠા આપ્યું હોય એટલે એને પાછી કેન્સલ કરી એમ છું.
હા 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 હા, બરોબર છે, બરોબર છે.
હા
<laughs> અંધેર તંત્ર છે આરું, અંધેર તંત્ર કહેવાય.
એટલે બે બાજુથી લટકાવ્યા એને અમને.
મૂળ નોંધ વખતે જ એને કેવું જોઈએ ને.
હા હા, એમ
મૂળ નોંધ જયારે પ્રમાણિત કરે છે ત્યારે જ એને રદ ના પાડવી જોઈએ ને, રદ કરવી જોઈએ નોંધને.
મૂળ નોંધે પ્રમાણે તેણે કરી અને પાછું એકત્રીકરણ કરવાની ના એ જ વ્યક્તિએ પાછી પાડી, એ જ અધિકારીએ.
હા, એટલે શું આને આનું નામ જ અંધેર તંત્ર કહેવાય.
હા
એને મૂળ નોંધને ના પાડી દેવી જોઈએ. પેલા મૂળ નોંધને મંજૂર કરી, એકત્રીકરણને ના પાડવાનો કોઈ મતલબ જ નથી.
હા,
આ તો ઉંદરને પકડવા માટે પાંજરું ખુલ્લું રાખ્યું પછી પાંજરું બંધ કરવાની વાત છે.
અને એમાં એવું લખ્યું એને કે 2013 નો પરિપત્ર છે ને એમાં આ ફકરામાં એવું લખેલું છે કે ભાઈ કોઈ પણ કારણોસર કે ટુકડો પાડવો નહીં એમ.
હમ હમ
હવે એવું કારણ આપી દીધું અમને.
હમ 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 હમ.
જયારે એની ઉપરનો ફકરો વાંચીએ છે ને તો એમાં સ્પષ્ટ લખેલું છે હવે કલેક્ટરની મંજૂરી લેવાની જરૂર નથી ને તમે કરી શકો.
હા હા, કરી શકાય.
પછી એની ઉપરનો પાછો ફકરો વાંચીએ ને એ જ પરિપત્રમાં તો પાછું એવું જાણવા મળે છે કે બાજુની જમીન તમારો લગોલગની જમીન હોય તો તબદીલી કરી શકાય છે અને એકત્રીકરણ કરવાની શરતે એમ.
હા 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 હા. હમ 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 કરી શકાય છે, હા, 100%. હમ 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 બરોબર છે. અને એ જ રીતે થાય જ છે બધે. આ તો એક એરિયાના શું કહેવાય મામલતદારે એ રદ કરી, બાકી બીજા એરિયાના મામલતદારમાં બધે આ રીતે પ્રક્રિયા થાય જ છે.
હા હા હા, એને આપણને જે પરિપત્ર આપ્યો ને કે આ પરિપત્રના અનુસંધાનમાં અમે આ નોંધ નામંજૂર કરીએ છીએ, ઈ પરિપત્રને આખું આમ એનાલિસિસ કરી નાખ્યો કે આમાં કેવા શું માગે છે આમ.
હા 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 હા. હમ હમ બરોબર છે. હવે એમાં એક કામ કરાય, એના આધારે પ્રાંતમાં અપીલમાં જવાય.
હા, અને મારો તો એમાં વિચાર છે પ્રાંતમાં અપીલ જવાનો અને આની મંજૂરી પૂર્વ મંજૂરી લઈ લઈએ કે ભાઈ આ રીતના અમે ટુકડો પાડીએ છીએ ને પછી છેલ્લે આવી રીતે એકત્રીકરણ કરીશું એમ.
પ્રાંતમાં અપીલમાં જવું પડે પરિપત્રના આધારે. હા, પૂર્વ મંજૂરી માટે મૂકી દેવાય. હમ હા હા હા, કરીશું. સાચી વાત છે. હા, અને એના નામે જ ટુકડો પડે છે એટલે 7 નંબર સાથે જોડી દેવાનું રહે, જોડા જોડવાળાનું.
હા, એટલે એને કોઈને હા
અને હરખું આવે તો એની માપણી સીટે જોડી દો, અગાઉથી જ કરી દો હિસ્સા માપણી હોય.
માપણી સીટ આ કરાવી નાખીએ એટલે માપણી સીટ આવી જશે.
હા, માપણી આપણે, હા, પૈકી વાળી માપણી સીટ સસ્તી જ પડશે, કાંઈ મોંઘી નહીં પડે. હેક્ટરે 600 રૂપિયા છે ખાલી.
હા, ના ના, એ સસ્તી ના પડે.
તો એ
આ અપીલમાં જાવ ને એની કરતા તો સસ્તી જ પડે.
હા, એના કરતા
એ તો અમને ખ્યાલ હોય સસ્તી પડે ઓલા કરતા. ઓલા 4 મહિના નિકાલ આવે ને આમાં કદાચ સામાન્ય કરીને તો 3 મહિના નિકાલ તો આવી જ જાય છે.
ખરી વાત છે. હા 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 હા, સાચી વાત છે.
ઓલામાં 4 મહિને નિકાલ નથી આવતો, ધક્કા ખાધા પછી.
નિકાલ નથી આવતો, સાચી વાત છે. તળિયા ખોટા ઘસવા પડે અને પાછા પૈસા બી કરીને આદત પાડીને બેહવું પડે પાછું આપણે.
હા હા હા, અને અપીલમાં તો ગયા પછી ક્યારે કેસ ઓલા ઉપર ટેબલ ઉપર આવે એનું નક્કી નથી પેલા તો.
સાચી વાત છે. હા, ચુકાદો આવે ને નક્કી નહીં. હા હા હા, એનું નક્કી નહીં. સાચી વાત છે. એમાં જો વચ્ચે ઇલેક્શનના ગોદા કંઈક આવી જાય ને તો પાછું વળી ઠેકી જાય, કારણ કે ઇલેક્શન ચાલુ રહેવાના જ હોય કંઈક ને કંઈક.
હા હા હા, કાંઈ ને બસ આ હતો પ્રશ્ન, બરોબર.
હા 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 હા, હા, મૂકવા જેવું છે, મૂકવાને.
હા, મેકવા જવું છે. હા, કાંઈ વાંધો નહીં, મેકવા.
હા હા હા, ભલે ભલે, હાલો ભાઈ, આવજો.